નમસ્કાર મિત્રો, અમારી ચેનલ buddha ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. એકવાર એક યુવાન છોકરો gautam buddha પાસે આવે છે અને પૂછે છે કે મારા મગજમાં આટલા બધા વિચારો કેમ આવે છે? મારા મનમાં વારંવાર વાસનાપૂર્ણ વિચારો આવે છે, જેના વિશે વિચારીને હું મારો ઘણો સમય અને શક્તિ વેડફું છું, જેના કારણે હું મારા દાંત ગુમાવું છું અને હંમેશા વિજાતીય તરફ આકર્ષિત અનુભવું છું. પોતે હસતા હસતા બોલ્યા, તને ખબર છે વાસના શું છે? છોકરાએ કહ્યું, હું આ વિશે વધુ જાણતો નથી. વાસના એટલે શું? ઓછું પણ ગમે તે હોય, તે ખૂબ જ ખરાબ છે. બુદ્ધે કહ્યું કે આપણી અંદર જે પણ કુદરતી રીતે છે તેની કેટલીક જરૂરિયાતો છે. વાસના એ લાગણીનો એક પ્રકાર છે જે આપણને કંઈક અથવા અન્ય અભાવનો અનુભવ કરાવે છે. પછી એ ઉણપની ભરપાઈ કરવા આપણે એ વસ્તુ તરફ આકર્ષિત થવા માંડીએ છીએ. ઉદાહરણ તરીકે, જો કોઈની પાસે પૈસાની અછત હોય તો તે પૈસા પ્રત્યે આકર્ષણ પેદા કરશે, એટલે કે પૈસાની લાલસા. તો આ બાબત કંઈ નથી પણ એક પ્રકારની અભાવ છે, જરૂરિયાતની લાગણી છે, અને જ્યારે આ જરૂરિયાત શારીરિક હોય છે ત્યારે આપણે તેને વાસના કહીએ છીએ. છોકરાએ કહ્યું, buddha, જાતીય ઈચ્છાનો અર્થ શું થાય છે તે આપણે સમજી ગયા છીએ, પણ તે આપણી અંદર ક્યાંથી આવે છે? તે કેવી રીતે ઉદ્ભવે છે? બુદ્ધે કહ્યું, વાસના ક્યાંયથી આવતી નથી, પણ તે આપણી અંદર કુદરતી રીતે હાજર છે અને તેનું હોવું જરૂરી છે, કારણ કે તે માનવ જાતિના વિસ્તરણનો આધાર છે. છોકરાએ કહ્યું, જ્યારે જાતીય ઈચ્છા કુદરતી રીતે આપણી અંદર હોય છે, શા માટે ઘણા લોકો કહે છે કે વાસના ખોટી છે? બુદ્ધે કહ્યું, આ એક મોટી સમસ્યા છે કે લોકો સેક્સને ખોટા દ્રષ્ટિકોણથી જોવા લાગ્યા છે. તેને દબાવવાનો પ્રયાસ શરૂ કર્યો. વાસના રાખવી એ ખોટું નથી, પણ નિરંકુશ વાસના રાખવી એ ખોટું છે. બુદ્ધે છોકરાને પૂછ્યું કે હંમેશા તેના વિશે વિચારવું, ફક્ત તેના માટે જ જીવવું, તેને જ મારા જીવનનું લક્ષ્ય બનાવવું શા માટે ખોટું છે? તમે શું વિચારો છો? શું પ્રાણીઓને પણ જાતીય ઈચ્છા હોય છે? છોકરાએ કહ્યું, હા, એવું ચોક્કસ થાય છે, કારણ કે પછી બધા પ્રાણીઓએ પણ તેમની પેઢીઓ આગળ લઈ જવાની હોય છે. બુદ્ધે કહ્યું, તો પછી આપણે પ્રાણીઓની વાસનાને ખોટી કેમ ન કહીએ? છોકરાએ કહ્યું, મને ખબર નથી, તમે મને કહો. બુદ્ધે કહ્યું, કારણ કે પ્રાણીઓ તેમની લૈંગિક ઈચ્છાનો ઉપયોગ માત્ર સંતાન પેદા કરવા માટે કરે છે, તેમાંથી આનંદ મેળવવા માટે કે તેનો આનંદ માણવાના હેતુથી નહીં. કારણ કે કુદરતે પ્રાણીઓને એટલી બધી વિચારવાની અને સમજવાની ક્ષમતા નથી આપી કે તેઓ પોતાની જાતીય ઈચ્છાઓને પોતાના ક્ષણિક સુખનો આધાર બનાવી શકે.
જ્યારે આપણે મનુષ્યો આપણી વિચારવાની અને સમજવાની ક્ષમતાનો દુરુપયોગ કરીએ છીએ અને આપણા પોતાના આનંદ અને આનંદ માટે કુદરતમાં મળેલી દરેક વસ્તુનો આનંદ માણવાનો પ્રયત્ન કરીએ છીએ. તેને તમારા સુખ અને આનંદનો આધાર બનાવ્યો છે. માનવજાતના અસ્તિત્વ માટે કુદરતે આપણામાં જે લાગણી ઊભી કરી છે, તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.